ઉધના ગુરુદ્વારા પાસે BRTS બસમાં તોડફોડ કરનારા ત્રણેય ટપોરીની પોલીસે ધરપકડ કરી વરઘોડો કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. POLICE સૂત્ર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ગત મંગળવારે ઉધના ભેસ્તાન BRTS રૂટ પર ભેસ્તાન તરફથી આવતી વખતે એક રિક્ષા BRTS ટ્રકમાં ઘૂસી ગઈ હતી. BRTS ટ્રેક માત્ર બસ માટે જ હોવા છતાંય રિક્ષા ચાલકે દૂર સુધી રિક્ષા BRTS ટ્રેકમાં જ દોડાવી હતી. રિક્ષાની પાછળ આવતી BRTS બસ ચાલકે રિક્ષાને સાઈડ આપવા માટે હોર્ન વગાડ્યો હતો, જેથી રિક્ષા ચાલકને ગુસ્સો આવ્યો હતો અને તેણે ઉધના ત્રણ રસ્તા પાસે ગુરુદ્વારાની સામે રિક્ષા ટ્રેકમાં જ થોભાવી તેના મિત્રોને બોલાવી લીધા હતા. તેના બે મિત્રો પણ તરત જ આવી ગયા અને બીજી રિક્ષામાં ત્યાં પહોંચી ગયા હતા. ત્રણેય શખ્સોએ બીઆરટીએસના ડ્રાઈવર સાથે ઝઘડો કરી તેને મારવા લીધો હતો. આ દરમિયાન બસમાં આશરે 15 યાત્રીઓ પણ હતા, તેઓ પણ ગભરાઈ ગયા હતા. દંડા સાથે પહોંચેલા રિક્ષા ચાલકના મિત્રોએ બસની આગળનો કાચ તેમજ ડ્રાઈવર સીટની પાછળનો ઇમરજન્સી કાચ તોડી 90,000 રૂપિયાનું નુકસાન કર્યું હતું. સાથે જ ડ્રાઈવરને પોલીસમાં ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી ગયા હતા. જે અંગે પોલીસમાં ફરિયાદ બાદ પોલીસે આજે ત્રણ આરોપી અનિકેત સંજય ભામરે, કાર્તિક બંડભાઈ ગાવડે અને પવન સંતોષ રાઠોડની ધરપકડ કરી હતી. પોલીસે ત્રણેયને કાયદાનો પાઠ ભણાવતા માટે વરઘોડો કાઢ્યો હતો.
ગઈ તારીખ 24ના રોજ બપોરના 3:45થી 4ના સમયગાળા દરમિયાન ઉધના NAVSARI જે BRTS રૂટ છે, આજે જે ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં આવ્યો છે, આ BRTS રૂટ ઉપર બીઆરટીએસના વ્હીકલ અને અન્ય જે ઇમરજન્સી વ્હીકલ્સ હોય છે એના સિવાય કોઈ પણ વ્હીકલને જવાનો પ્રતિબંધ હોય છે. તો આ દરમિયાન, આ સમયગાળા દરમિયાન બીઆરટીએસની એક બસ હતી એ જતી હતી ત્યારે વચ્ચે ઓટો રિક્ષાવાળો એક વ્યક્તિ ત્યાં ઊભો રહી ગયો હતો અને પછી તેણે તેના મિત્રો સાથે મળી અને તેની સાથે મારામારી કરી બસ ચાલક સાથે, એને બસનો કાચ પણ તોડી નાખ્યો, એને અપશબ્દો પણ કહ્યા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આ બાબતને લઈ અને પોલીસે તત્કાલ પહેલાં તો ફરિયાદ નોંધી લીધી અને જે આરોપીઓ હતા એ લોકોની શોધખોળ શરૂ કરી દીધી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીઓને પકડી પાડી અને આ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ આરોપીઓમાં એકનું નામ અનિકેત ભામરે, એક કાર્તિક ગાવંડે અને ત્રીજાનું નામ પવન રાઠોડ છે. પોલીસે આ ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરી છે અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ કરેલ છે. આ ઘટનામાં સ્થળ ઉપર જઈ અને જે ચેકિંગ કરવાનું હતું, જે પંચનામું અને અન્ય વિગતો મેળવવાની હતી, એના માટે પણ POLICE ત્યાં ગઈ હતી અને જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એ કરી હતી.